Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સાયન્સ તરફથી આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર ગીતા પંડ્યા હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. માસ્ટર ઓફ લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સાહિત્યના 101 માહિતી સ્ત્રોતો, પદ્ધતિઓ અને સેવાઓ, બ્લોક નંબર 2 અને યુનિટ 8ની વૈશ્વિક માહિતી પદ્ધતિઓ અને કાર્યક્રમનો ભાગ 2નો આપણે આજે અભ્યાસ કરીશું. આપણે અગાઉ જોયું એ પ્રમાણે જુદી જુદી સંસ્થાઓ હતી, એનો આપણે માહિતી લીધી. હવે આપણે બાકી રહેતી આગળની સંસ્થાઓની માહિતી લઈશું. અગાઉ આપણે જુદી જુદી સંસ્થાઓ જોઈ, ઇનિસ જોઈ, એગ્રીસ જોઈ, ઇન્ફોટોરા જોઈ, યુનેસ્કોના વિજ્ઞાન અને ટેકનોલોજીની નીતિનો પણ કાર્યક્રમ જોયો. હવે પછીની આપણે આગળની માહિતી એટલે કે એસ્ટ્રીફો, મેડલાર્સ, કેમિકલ એબ્સ્ટ્રેક્ટ્સ સર્વિસ, ઇન્સિસ્પેક, બાયોસિસ એ બધી પદ્ધતિઓનો આગળ અભ્યાસ કરીશું. એસ્ટ્રીફો શું છે? એ યુનેસ્કોનો જ પ્રોગ્રામ છે. એ એશિયા અને પેસિફિકમાં વિજ્ઞાન અને ટેકનોલોજીની માહિતી અને અનુભવોનો વિનિમય માટે પ્રાદેશિક નેટવર્ક માટે વપરાય છે. તે એશિયા પેસિફિક ક્ષેત્રના દેશો વચ્ચે સહકાર અને માહિતીની વહેંચણી કરીને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. યુનેસ્કોની આ પહેલ છે. માર્ચ 1982માં મનીલા, ફિલિપાઇન્સનું ના ભાગરૂપે 1983માં તેની સ્થાપના થઈ હતી અને તેના 18 સભ્યો રાષ્ટ્રોનો સંયોજક કેન્દ્ર અને 82 રાષ્ટ્રીય અને પ્રાદેશિક કેન્દ્રો એવી કેટલીક સંસ્થાઓ આજે એસ્ટ્રીફોની સાથે જોડાયેલી છે. તેના ઉપરથી ત્રિમાસિક ન્યૂઝલેટર પણ પ્રસિદ્ધ કરવામાં આવે છે. ભારતની સહભાગિતા માટે National Information System for Science and Technology, જે નિશાંત કહેવાય છે, તેના કાર્યક્રમનું કેન્દ્રબિંદુ અને વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક સંશોધન વિભાગ ડીએસઆઈઆર ભારતમાં પ્રવૃત્તિઓનું સંકલનમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. સીડીએસઆઈએસ અને ત્રિશા નિશાંતની National Information System for Science and ટેકનોલોજીની પ્રદેશમાં સીડીએસઆઈએસ ની ઉપયોગિતા છે, એનો ડેટાબેઝ અને પ્રશિક્ષણનો અભ્યાસ પણ વિકસાવવામાં આવ્યો છે. અને જેમાં આ તૃષ્ણા છે એમાં દેવનાગરી લિપિમાં સામગ્રીનું સંચાલન કરવામાં આવે છે. આ પણ એક જાતનું તેનું પેકેજ જ છે, જેમ સીડીએસઆઈએસ છે એ અને તૃષ્ણા પણ એમાંનું એક છે. હવે તૃષ્ણાનું પૂર્ણ સ્વરૂપ ઉચ્ચ રિજિયોનલ નેશનલ રિસોર્સ એસેસમેન્ટ માટે થર્મલ ઇન્ફ્રારેડ ઇમેજ સેટેલાઇટ છે અને ભારત અવકાશ માટે સંશોધન સંસ્થા ઇસરો અને ફ્રેન્ચ નેશનલ સ્પેસ એજન્સી સીએનઈએસ વચ્ચેનું સંયુક્ત મિશન છે. પુસ્તકાલયનું નેટવર્ક ભારતમાં ડેલનેટ એટલે કે ડેવલપિંગ લાઇબ્રેરી નેટવર્ક અને ઇન્ફ્લિમનેટ એટલે કે ઇન્ફોર્મેશન એન્ડ લાઇબ્રેરી નેટવર્ક. જે ઇન્ફ્લિમનેટ છે એ અમદાવાદમાં આવેલું છે અને હાલ ગાંધીનગર શિફ્ટ થયું છે અને ડેલનેટ દિલ્હીમાં આવેલું છે. આ બધી માહિતી સહિતના વિવિધ લાઇબ્રેરી નેટવર્ક્સ જે છે એ એસટીઇન્ફોની પહેલના ભાગરૂપે છે, જેમાં ભારતીય ભાગીદારી અને Asia Pacific Information Network Social Science જેવા યુનેસ્કોના કાર્યક્રમો સક્રિય રીતે ભાગ લે છે. એસટીઇન્ફોના ઉદ્દેશ અને એના મુદ્દાઓ શું છે એની વિશે આપણે માહિતી લેશું કે ગ્રંથાલય અને માહિતી સેવાઓના કોમ્પ્યુટરાઈકરણ અને વિશિષ્ટ માહિતી સેવા પરના પ્રારંભિક પ્રલપ નીતિઓ અને માનકોના વિકાસ, વ્યવસાયિકોના શિક્ષણ અને તાલીમ પરની શોધલક્ષી અભિગમ, પ્રલેખ પ્રાપ્તિ પદ્ધતિઓ અને સેવાઓ સ્થાપિત કરવી, પ્રત્યાયન અને માહિતી આદાન પ્રદાન કરવા માટે એ સેવા પૂરી પાડે છે. અને વર્ષ 2000થી યુનેસ્કો તેની વિવિધ પ્રવૃત્તિઓ અને કાર્યક્રમોને સમર્થિત કરે છે. એટલે કે ખાસ કરીને પુસ્તકાલય નેટવર્કમાં અને સાથે સાથે જુદા જુદા ગ્રંથાલય અને માહિતી સેવાના સંચાલનમાં અને કોમ્પ્યુટરને લગતી માહિતી એસટીઇન્ફો આપે છે એ આપણે જાણી શકીએ છીએ. હવે મેડલાર છે. મેડલાર એના નામ પ્રમાણે જ મેડિકલ લાઇનનું વસ્તુ છે કે લાઇબ્રેરી સાયન્સમાં મેડલારનો અર્થ મેડિકલ લિટરેચર અને એનાલિસિસ એન્ડ રિટ્રીવલ સિસ્ટમનો છે, જે 1964માં US National Library of Medicine એટલે કે એનએલએમ દ્વારા વિકસાવવામાં આવેલો તબીબી સાહિત્ય માટેનો સૌપ્રથમ મોટો પ્રયાસ હતો. કોમ્પ્યુટરાઇઝેશન ગ્રંથસૂચિ ડેટાબેઝ તો હતો જ, પણ મેડલાર્સ મેડલાઇન, મેડલાર ઓનલાઈનમાં એનો વિકાસ થયો છે અને બાદમાં એને પબ મેડલાઇન જેવા ઓનલાઈન ડેટાબેઝનો પણ પાયો બન્યો હતો. જે અગાઉ મેડલાર તરીકે હતું એ મેડલાઇન અને મેડલાઇન ઓનલાઈન અને મેડપબ તરીકે હાલ વિકસિત થયું છે, જે બાયોમેડિકલની માહિતી એક્સપ્રેસના નોંધપાત્ર વધારો કરે છે. નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં 7 મિલિયનથી પણ વધારે સામગ્રી ધરાવે છે, જેમાં ગ્રંથો, સામયિકો, ટેકનિકલ અહેવાલો, હસ્તપ્રતો, માઇક્રોફિલ્મ, ફોટાઓ અને ચિત્રોનો સમાવેશ થાય છે. 125થી વધારે વર્ષો પહેલાં 4000 સામયિકોનો લેખોનો વિષય કરતા નિર્દેશક દ્વારા માર્ગદર્શન આપે છે. પબમેડના મુખ્ય અંગ મેડલાઇન દ્વારા ડેટાબેઝમાં પણ તે માહિતી પ્રાપ્ત થાય છે. તે વર્લ્ડ વાઇડ વેબ દ્વારા વિનામૂલ્યે પ્રાપ્ત થઈ શકે છે. તેમાં મોનોગ્રાફ, ગ્રંથો, દ્રશ્ય શ્રાવ્ય સામગ્રી તેમજ વિષ વિજ્ઞાન, પર્યાવરણ, સ્વાસ્થ્ય અને એના જેવા જુદા જુદા વિષયોમાં એની માહિતી પૂરી પાડે છે. વૈદિક નર્સિંગ, દંત વિજ્ઞાન, પશુ વૈદિક સ્વાસ્થ્ય સંભાળ પદ્ધતિ અને પ્રી ક્લિનિક વિજ્ઞાનને પણ આવરી લે છે. 1950થી આજ સુધીના બાયોમેટ્રિક લેખોમાં 15 મિલિયનથી વધારે પણ સાઇટેશન એમાં મળે છે. મોટી સંખ્યામાં ડેટાબેઝ અને અન્ય વીજાણુ સ્ત્રોતો પણ તેની અંદર ઓનલાઈન પ્રાપ્ત થાય છે. ટોક્સલાઇન, NMLM, abstract, HRS project, OMIM, HSDP અને NCBI બુકશેલ્ફનો પણ આમાં સમાવેશ થાય છે. મેડલાઇન ભારતની અંદર શું કામ કરે છે? તો કે ઇન્ડિયનની અંદર પણ મેડલાઇનનું સેન્ટર છે. NIC અને Indian Council of Medical Research ICMR એ ભારતનો વૈદિક સમુદાયની માહિતી જરૂરિયાત પૂરી પાડવામાં સંયુક્તપણે ભારત મેડલાઇન કેન્દ્ર છે. આઈએમસીની સ્થાપના કરી અને ICMR અને એનઆઈસીના કેન્દ્ર બાયોમેડિકલ માહિતી ભારત મેડલાઇન કેન્દ્ર અથવા IMC 200થી પણ વધારે ડેટાબેઝ 1985 પછીના સામયિકનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ઇન્ડિયાની મેડમાં ભારતીય મેડિકલ જર્નલ્સમાં રાષ્ટ્રીય ડેટાબેઝીસ હેઠળ કરવામાં આવેલું છે. આ પ્રોજેક્ટ હેઠળ ઉત્પાદિત અન્ય સ્ત્રોતો ઇન્ડિયન મેડ અથવા પબમેડના અનુક્રમિક પસંદગીના ભારત તબીબી જર્નલ્સમાં સંપૂર્ણ ટેક્સ્ટ લેખો મેડ ઇન્ડિયાનું પોર્ટલ છે. સંશોધન પદ્ધતિમાં સંશોધનની સમસ્યાની તપાસની સાથે સંબંધિત સાહિત્ય સર્વેક્ષણની જરૂર છે. ગ્રંથસૂચિના ડેટાબેઝ, જેને અનુક્રમણિકા અને અમૂર્ત સેવા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે સાહિત્યના સર્વેક્ષણ માટે સંશોધકો દ્વારા ઉપયોગમાં લેવાતા પ્રથમ લાઇન સાધનો છે. મેડલાઇન અનુક્રમિત જર્નલોમાં આવે છે. બીજું પીએમસીમાં જમા કરાયેલા જર્નલો, હસ્તપ્રતો અને છેલ્લે NCBI બુકશેલ્ફમાંથી પણ આવે છે. મેડલાઇન અને અન્ય પબમેડ સંદર્ભો તેના પીએમસી અને એનસીબીઆઈ બુકશેલ્ફ પ્રકાશનોની વેબસાઇટમાં પૂર્ણ ટેસ્ટો લેખો અથવા હસ્તપ્રતોની લિંક મળી શકે છે, એટલે કે ઓનલાઈન એનું માહિતી મળી શકે છે. હવે આપણે આગળ જોઈશું કે કેમિકલ એબ્સ્ટ્રેક્ટ સર્વિસ, સીએએસ, જેના નામ છે એ પ્રમાણે એ એ જ રીતે કેમિકલની સાથે એ સબ્જેક્ટ સાથે સંકળાયેલી છે. વર્ષ 1907માં કેમિકલ એબ્સ્ટ્રેક્ટ સર્વિસ એટલે કે સીએએસ શરૂ થઈ હતી. ઓહિયોના કોલમ્બસ ખાતે આવેલી અમેરિકન કેમિકલ સોસાયટીનો આ એક ભાગ છે. સીએએસ જીવવિજ્ઞાન, ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર અને વિશ્વનો સૌથી મોટો ડેટાબેઝ એ જાળવે છે, જેને સીએએસ રજિસ્ટ્રી તરીકે પણ ઓળખાવામાં આવે છે. તે વિશ્વના વૈજ્ઞાનિક અને ટેકનિકલ સાહિત્ય, પેટન્ટ અને અન્ય સ્ત્રોતોનું કાર્ય કરે છે. સીએએસ વિશ્વમાં લગભગ 150 દેશોની 50 ભાષાઓમાં પ્રકાશિત કરવામાં આવે છે. તેમજ વૈજ્ઞાનિક, ટેકનિકલ અને ઉદ્યોગ સંબંધી માહિતીની પ્રક્રિયા, સંગ્રહ, શોધ અને પ્રસાર માટે અદ્યતન કોમ્પ્યુટર આધારિત પદ્ધતિનો ઉપયોગ કરી ડેટાબેઝ પણ તૈયાર કરે છે. તત્વોના નામ વાંગ્મય સૂચિ, સંદર્ભ અને અન્ય માહિતી સાથે જોડે છે. દર વર્ષે તે 9000 વૈજ્ઞાનિક સામયિકો, પરિષદ કાર્યવાહીઓ અને અન્ય પ્રલેખના લેખો અને પેટન્ટની નિર્દેશિકાઓ અને સાર તૈયાર કરે છે. તે અંદાજિત 8 લાખ સામયિકાના લેખો, પેટન્ટ અને અન્ય સંશોધન સામગ્રીના સાર અને નિર્દેશિકા પૂરે પાડે છે. 15 મિલિયનથી પણ વધારે રસાયણ તત્વજ્ઞાન માટેના સીએએસની નોંધણી ક્રમાંક અને રસાયણ તત્વોના રેકોર્ડ પણ તૈયાર કરે છે. સીએએસ 1907થી રસાયણ, જીવવિજ્ઞાનો અને અન્ય ઘણા ક્ષેત્રોમાં સંબંધિત 40,000થી પણ વધારે વૈજ્ઞાનિક સામયિકોની સાથે સાથે પેટન્ટ, પરિષદ કાર્યવાહીઓ અને અન્ય પ્રલેખોમાંથી રસાયણ સંબંધી લેખોને ટૂંકાવી લે છે અને તેનો નિર્દેશ તૈયાર કરે છે. માત્ર આંકડા મુજબ રસાયણ સંબંધી સાહિત્ય અને પેટન્ટ આધારિત 24 મિલિયનથી પણ વધારે પ્રલેખોનો સાર તેમજ 25 મિલિયનથી પણ વધારે અકાર્બનિક અને કાર્બનિક પદાર્થો અને 56 મિલિયનથી પણ વધારે ક્રમિક તત્વો સીએએસ દ્વારા ઓનલાઈન પ્રાપ્ત કરી શકાય છે. એટલે મેં કેમિકલ એબ્સ્ટ્રેક્ટની અંદર આ માહિતી ઘણી વધારે કહી શકાય.
હવે કેમિકલ એબ્સ્ટ્રેક્ટમાં સીડી પરથી chemical abstract STC, STN, CAS files પરવાનો ધરાવતી વિક્રેતા દ્વારા એ વેચવામાં આવે છે, જેમાં સાયન્સ ફાઇન્ડર અને સાયન્સ ફાઇન્ડર ઉપરાંત સ્કોલર, ડેસ્કટોપ રિસર્ચ ટૂલ્સ અને એસટીએન ઇઝી અથવા STN on the web service CAS દ્વારા તૈયાર થયેલા ડેટા ઉદ્યોગોમાં, સરકારી સંશોધન સંસ્થા કે વૈજ્ઞાનિક સંશોધન ઇન્ટરનેટ દ્વારા તે પ્રાપ્ત કરી શકે છે. કેમિકલ એબ્સ્ટ્રેક્ટ લેખો અને પેટન્ટ બંનેને સારને આવરી લે છે. તે અઠવાડિયા પબ્લિશ થતું સામયિક છે. તે મુદ્રિત માઇક્રો અને મુદ્રિત સીડી સ્વરૂપે પણ તૈયાર કરવામાં આવે છે. સ્ટોક ટ્રાન્સફર not એટલે કે આંતરરાષ્ટ્રીય સ્તરે વ્યવસ્થાપકો અને માહિતી વ્યવસ્થાપકો અને સંશોધનની મોટી સંખ્યામાં મુદ્રિત અને કોમ્પ્યુટર આધારિત માહિતીની ઉપજો, સેવાઓ, તેમાં કેમિકલ કેલ એબ્સ્ટ્રેક્ટ તેના મહત્ત્વના પ્રકાશનો છે. કોમ્પ્યુટર આધારિત વાંગ્મય સૂચિ, નોંધણી, ડેટાબેઝ અને સીએએસ ઓનલાઈન સેવા પૂરી પાડે છે. મુદ્રિત કેમિકલ એક્ટ, સીડી પરના chemical act, STN, CAS files પરવાનો ધરાવતી વિક્રેતાઓ દ્વારા વહેંચવામાં આવે છે. આ બધી જુદી જુદી રીતે સર્વિસ સીએસ દ્વારા તૈયાર થયેલા ડેટાઓ ઉદ્યોગ, સરકારી સંશોધન સંસ્થા સેવાઓ અને ઇન્ટરનેટ દ્વારા આપણે પ્રાપ્ત કરી શકાય છે. હવે આપણે આગળ જોઈશું તો ઇન્સ્પેક. ઇન્સ્પેક એ 1967માં ઇંગ્લેન્ડની Institute of Electrical Engineer IEEE દ્વારા શરૂ કરવામાં આવી હતી. IEEE તરફથી પ્રાપ્ત 1969માં સાયન્સ એબ્સ્ટ્રેક્ટ સેવા પર આધારિત છે. 1898થી 1968થી પાછલા વર્ષના એટલે કે બેક વોલ્યુમ તેનો પણ ડેટાબેઝ પ્રાપ્ત થાય છે. 34,000થી વધારે વૈજ્ઞાનિક અને ટેકનિકલ સામયિકોને આશરે 2000 પરિષદ કાર્યવાહીઓ આજે ડેટાબેઝમાં 8 મિલિયનથી પણ વધારે વાંગ્મય રેકોર્ડ જોવા મળે છે. દર વર્ષે 5 લાખ રેકોર્ડનો તેમાં ઉમેરો થાય છે. ઉત્પાદનો અને સેવાઓ વિષયને સંબંધિત ગ્રંથો, સંશોધનો, સામયિકો, મેગેઝિન, પરિષદ કાર્યવાહીને પણ સમાવવામાં કરવામાં આવે છે અને વીજાણુ પ્રકાશનના વિસ્તૃત ક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય સ્તરે વાંગ્મય સૂચિ ડેટાબેઝ પણ તૈયાર કરે છે. Institute of Engineering and Technology એટલે કે આઈઈટી દ્વારા સંચાલિત એબ્સ્ટ્રેક્ટ એક વૈજ્ઞાનિક અને તકનીકી ડેટાબેઝ જે બેક વોલ્યુમ પણ એમાંથી જોવા મળે છે.
આ સાધનો પુસ્તકાલયો ઉપયોગ માટે ઉપલબ્ધ થાય છે. ભૌતિકશાસ્ત્ર, computer science, mechanical, electric, communication control અને એન્જિનિયરિંગ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી વગેરેનો સમાવેશ થાય છે. ભારતમાં ઘણી યુનિવર્સિટી અને સંશોધન સંસ્થા પાસે ઇન્સ્પેકનું સબસ્ક્રિપ્શન છે, જે સંશોધકો અને વિદ્યાર્થીઓ માટે સુલભ બનાવે છે. તેની વિસ્તૃત ક્ષેત્ર ક્યાં ધરાવે છે? તો કે ઇલેક્ટ્રોનિક ફોર્મેટમાં ઇન્સ્પેકમાંથી માહિતી, રિમોટ એક્સેસ માટે ઓનલાઈન ડેટાબેઝ ઇન્સ્પેક્ટર ઓન્ડિક્સ અને Inspector Archive, electronic access to science abstract એ બધીથી માહિતી મળે છે. વેબ ઇન હાઉસ અને remote access information system site licence અને ડાયરેક્ટ ડેટા સેવાઓ. આ ડેટાબેઝ ત્રણ મુખ્ય વિષયો છે: ફોટોનિક્સ, બાયો મેડિકલ ટેકનોલોજી, રચના અને સંદેશાવ્યવહાર ટેકનોલોજી એમાં સમાવેશ થાય છે. એબ્સ્ટ્રેક્ટ જર્નલ ક્યાં છે? તો કે 3,50,000થી વધારે સારાંશો વાર્ષિક ધોરણે એમાં દર્શાવવામાં આવે છે, જેનું ઇન્સ્પેકમાં ડેટાબેઝ વાર્ષિકપણે પણ સમાવેશ થાય છે. અદ્યતન ઉદ્બોધન સેવા આપવામાં આવે છે. ઉપભોક્તાનો સહાયતાઓને સીડીના સ્વરૂપમાં thesaurus, INSPEC classification, INSPEC list of journals એ બધાનો સમાવેશ થાય છે. ઇન્સ્પેકની સેવાઓ એમાં જુદી જુદી રીતે પ્રલેખની પ્રાપ્તિ સેવાઓ દ્વારા, નિર્દેશન પ્રકાશનો દ્વારા, ઇલેક્ટ્રોનિક ગ્રંથાલય, સંપૂર્ણ લખાણો, એમાં IEEE અને IEEE INSPEC index, electronic material information service સાથેના પ્રકાશનો સેમી કન્ડક્ટ કરવામાં આવે છે. હવે એ પછી જોઈશું તો વૈશ્વિક માહિતી પદ્ધતિમાં બાયોસિસ, જે પુસ્તકાલય વિજ્ઞાનમાં બાયોસિસ એ ડેટાબેઝનો કુટુંબનો ઉલ્લેખ કરે છે, ખાસ કરીને પૂર્વાવલોકન, જે જીવવિજ્ઞાન સંશોધન માટે એક વ્યાપક ઓનલાઈન ડેટાબેઝ છે, જે જૈવિક અને બાયોમેડિકલ શાસ્ત્રોનો વિશાળ શ્રેણીમાં અમૂર્ત અવતરણો અને ગ્રંથાલય સૂચિ સંદર્ભો પ્રદાન કરે છે. એ વનસ્પતિ શાસ્ત્ર, પ્રાણી માઇક્રોબાયોલોજી અને સંબંધિત ક્ષેત્ર જેવામાં ગ્રંથાલય અને સંશોધકો માટે મૂલ્યવાન સાધન છે. 5500થી વધુ જર્નલ્સ અનુક્રમણ કરે છે. તેની સાથે સાથે 1926 સુધીની બેક ફાઇલો પર સમાવેશ થાય છે. આ માટે વર્ષે 6 લાખથી પણ વધારે નવા શોધો પસંદ કરવામાં આવે છે. માહિતી પ્રાપ્તિની પુનઃપ્રાપ્તિ માટે સંશોધકોને વિષયની વિશાળ શ્રેણી પર ચોક્કસ માહિતી શોધવામાં મદદ કરે છે, સંશોધનનો વિકાસ કરે છે, જીવવિજ્ઞાનમાં વિશેષતા ધરાવતા પુસ્તકાલયનો સંગ્રહ અને તેના વિકાસને ટેકો આપે છે, સંદર્ભ સહાય આપે છે અને વિવિધ વિશિષ્ટ પ્રકારના સંશોધન ક્ષેત્રે લેખકો વિશેની માહિતી પણ પ્રદાન કરે છે.
દર વર્ષે આ પ્રકાશનમાં 3,50,000થી વધારે પણ ઉદાહરણો આપવામાં આવે છે. 1969થી પ્રાપ્ત 8 મિલિયનથી પણ વધારે તેમાં રેકોર્ડ પ્રાપ્ત થાય છે. BARRM સંવર્ધિત ત્રિમાસિક સામયિકો સિવાયની માહિતી અને સામયિક ડેટા પણ સ્થાપના કરવામાં આવી છે. આ પ્રકાશનોમાં બાયોલોજિકલ અને બાયોમેડિકલ એબ્સ્ટ્રેક્ટ અને ઇકોલોજીકલ જંતુ વિજ્ઞાન જેને કહે છે એનો સાર આપવામાં આવે છે. દર વર્ષે સમગ્ર વિશ્વમાં કીટાણુ સંબંધી સંશોધનમાં 20,000થી પણ વધારે નવા સંદર્ભો ઉમેરવામાં આવે છે. હવે એબ્સ્ટ્રેક્ટ ઓફ માઇકોલોજી એટલે કે ફૂગ શ્રેણીની વનસ્પતિનો સાર. એબ્સ્ટ્રેક્ટ ઓફ માઇકોલોજી એ માસિક અદ્યતન અવબોધન પ્રકાશ, જે વિશ્વમાં જીવવિજ્ઞાન સાહિત્યમાં ફૂગની શ્રેણીનો અભ્યાસ, જેડેનો સમયગાળો 1864થી આવરી લેવાયો છે અને તે વિશ્વનું પ્રાણીઓનું નામોનું અધિકૃત રજિસ્ટર છે. ખૂબ જ મહત્ત્વના આ ડેટાબેઝ એનિમલ બાયોલોજી ક્ષેત્રમાં મુદ્દાઓને આવરી લે છે, જેમાં animal behaviour, ecology, marine life biology, parasitology, taxology, zoology, આમ જુદી જુદી પ્રકારના વિશ્વના તમામ ગ્રંથોનો અહેવાલ, પરિષદો વગેરે 45,000થી પણ વધારે ક્રમિક પ્રકાશનોની નિર્દેશિકાનો ડેટાબેઝનો સમાપ્ત થાય છે. દર વર્ષે 72,000થી પણ વધારે રેકોર્ડ ઉમેરાય છે, વધારે વ્યાપક સંદર્ભો પૂરા પાડે છે, તેમજ સીડી અને ઓનલાઈન સ્વરૂપમાં પણ ઝુઓલોજીનો રેકોર્ડ રાખવામાં આવે છે. અને આ સાથે પ્રાણી વિજ્ઞાનનો રેકોર્ડ ડેટાબેઝના તમામ ઉપભોક્તાઓ માટે આ વસ્તુ બહુ મહત્ત્વની છે. ટૂંકમાં આપણે એવું કહી શકીએ કે આ જુદી જુદી આપણે સંસ્થાઓનો અભ્યાસ કર્યો, માહિતી સ્ત્રોતો વિશે માહિતી મેળવી, તો એનો સારાંશ શું હોઈ શકે કે આંતરરાષ્ટ્રીય સંગઠનો, પદ્ધતિઓ અને સંસ્થાનો પહાડો આપી રહી છે. આ એકમ આપણને ઇનિસ, એગ્રીસ, મેડલાડ જેવી વૈશ્વિક માહિતી પદ્ધતિઓને આપણે આવરી લીધી, જે સહકાર પદ્ધતિઓ અને સેવાઓ પૂરી પાડે છે, તેમજ વિકેન્દ્રીકરણ ઇનપુટ કેન્દ્રિત પ્રક્રિયા અને વિકેન્દ્રિત આઉટપુટના સિદ્ધાંત પર કાર્ય કરે છે. માહિતીની સતત વધતી માંગ અને હાલની સવલતો અને સેવાઓનો ઉપયોગ થતો વધારો આપણા માહિતી માળખાને અંગો જેવી માહિતી પદ્ધતિઓ અને અન્ય કેન્દ્રોની જરૂરિયાત અને મહત્ત્વ તરફ દોરી જાય છે. માહિતી પ્રક્રિયાના મુખ્ય સાધન તરીકે કોમ્પ્યુટરના ઉપયોગે કોમ્પ્યુટર દ્વારા વાંચી શકાય તેવા ડેટાબેઝ સર્જનની શક્યતામાં વધારો કરે છે, જેથી આજના સમયમાં વૈશ્વિક માહિતી પદ્ધતિની ક્ષમતા અને ઉપયોગ વધ્યા છે.
હવે આપણે જોઈએ કે જે વિકસિત દેશો છે અને જે ટોટલી વિકસિત છે અને વિકસતા દેશો છે તેની અંદર આ માહિતી આપણને લઈ શકાય છે અને એની સાથે એના સભ્યો પણ બની શકે છે. અને માહિતી વધારેમાં વધારે પુસ્તકાલયની અંદર પણ તમે જો સભ્યપદ મેળવો તો પુસ્તકાલયની અંદર તમારા જે તમે સબ્જેક્ટમાં લાઇબ્રેરી હોય, ધારો કે મેડિકલની લાઇબ્રેરી હોય તો એને મેડલાનું સભ્યપદ મેળવવું જોઈએ. જો જીઓલોજી કે જુદા જુદા પ્રકારનું હોય તો એ પ્રમાણેનું એને સભ્યપદ મેળવવું જોઈએ. એટલે કે જે પ્રકારની સંસ્થા તમારી છે એ પ્રકારનું તમને એના સભ્યપદ હોય તો એનો વધારે લાભ મળી શકે છે. અને અમુક સેવાઓ ફ્રીમાં પણ મળતી હોય છે. એટલે જુદી જુદી રીતે સંસ્થાઓ આવી રીતે તમને કામ કરે છે. એટલે લાઇબ્રેરી ગ્રંથાલયની અંદર તમે છો કે ગ્રંથાલયનો અભ્યાસ કરો છો તો તમારે સમાજની અંદર, દુનિયાની અંદર, વિશ્વની અંદર જે જુદું જુદું બધા જ પ્રકારનું નોલેજ વધી રહ્યું છે, એના સંશોધનો થઈ રહ્યા છે અને એ બધા વિશેની માહિતી તમારે એકત્ર રાખવી પડે, એના વિશેનું માહિતી મેળવવી પડે, એનું નોલેજ પણ લેવું પડે. આ રીતે જુદી જુદી સંસ્થાઓનો, આંતરરાષ્ટ્રીય સંગઠનોનો આપણે અભ્યાસ કર્યો, એના ઉપરથી એ નક્કી થાય છે કે આ બધાની અંદર જ્ઞાન સતત ને સતત વિકસતું રહ્યું છે, એનો કોઈ અંત જ નથી. પહેલાંના જમાનામાં પુસ્તક પૂરતું હતું, પછી સીડી અને એ બધાની સાથે થયું. હવે એના પછી હવે તમે ઓનલાઈન માહિતી મૂકી અને જુદી જુદી રીતે માહિતી લઈ શકો છો, માહિતી આપી શકો છો અને સંસ્થાઓમાં જોડાઈ શકો છો. આ માટે તમે બધાએ મને વિદ્યાર્થી મિત્રો સાંભળી એના માટે હું આપનો આભાર માનું છું. હવે પછી આપણે મને સાંભળ્યા બદલ આભાર. Thank you.
स्वाध्यायः परमं तपः।